વડોદરાથી ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સાયકલ યાત્રા લઈને પર્યાવરણ અને વ્યસન મુક્તિ માટે અલ્કેશભાઈ પટેલ શિવાભાઈ કોટા સતીશભાઈ કજરે મિનેશભાઈ શાહ મેથ્યુસ આમ પાંચ નિવૃત્ત મિત્રો પસાર કરી ડભોઈ આવી પહોંચ્યા હતા ભારત દેશમાં પેટ્રોલ ડીઝલથી પ્રદૂષણ વધારે થઈ રહ્યું છે જેને બચાવવા માટે અને દિવસે દિવસે કેન્સરના કેસ વધી રહ્યા છે તો વ્યસન મુક્તિથી યુવાનો તથા તમામ લોકો દૂર રહે એના માટે સંદેશ આપવા સાયકલ લઈને વડોદરાથી નીકળ્યા છે ડભોઈના ઐતિહાસિક કિલ્લાને પણ નિહાળી આશરે પાંચસો છસો વર્ષ પહેલાં બનાવેલા કિલ્લા આજે પણ અકબંધ જોઈને દિલખુશ થઈ ગયું હોવાનું જણાવ્યું હતું જ્યારે સવારે ઉઠીને સાયકલ ચલાવવાની ખૂબ જ મજા આવે છે અને હાથ પગ પણ મજબૂત રહે છે મારી આજે પાંસઠ વર્ષની ઉંમર છે છતાં પણ તંદુરસ્ત શરીર છે વ્યસન મુક્તિથી દૂર રહીએ છીએ જેના કારણે એટલે યુવાનોને એક સંદેશ આપવા માંગીએ છીએ કે જેમ બને એમ વ્યસનથી દૂર રહો વ્યસન મુક્ત રહો પર્યાવરણને બચાવવા માટે આજે અમે વડોદરાથી વઢવાણા સુધીનો સાયકલ પ્રવાસ કર્યો છે લોકોને મેસેજ આપીએ કે વ્યસન મુક્તિમાં રહો રિટાયર્ડ લાઈફમાં મસ્ત રહો વ્યસ્ત રહો અને ફિટ રહો આજના યુવાનોને શું કહેવા માંગે આજના યુવાનોને એ જ કહેવું છે કે તમે વ્યસન મુક્તિથી દૂર રહો અને આ ઉંમરે બી સાયકલિંગ કરીને ફિટ રહો અને શું કે પર્યાવરણ બચાવો પેટ્રોલના ધુમાડા ઓછા કરો અને સાયકલ ની રાઈડ કરો ફિટ બી રહેશો મસ્ત બી રહેશો અને પૈસા ભી બચશે આજે ક્યાં ક્યાં મુલાકાત કરી આજની મુલાકાત અમે લોકો વડોદરા થી વઢવાણા આજે આ ઐતિહાસિક કિલ્લો જોવા આવ્યા છે હવે પાછા વડોદરા પાછાથી